તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે હવે dhoran દસમાં આગળ વધશું ચેપ્ટર નંબર અગિયારમાં વર્તુળ સંબંધિત ક્ષેત્રફળમાં. સૌપ્રથમ આજે આપણે ઉદાહરણ એક જોશું, પછી આગળ ઉદાહરણ નંબર બે જોશું. તો સૌથી પહેલાં જોવો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ એકમાં આપણને ચાર સેમી ત્રિજ્યાવાળા ચાર સેમી ત્રિજ્યા આપેલી છે. તો આ ચાર ચાર સેમી ત્રિજ્યા આપેલી છે અને કેન્દ્ર આગળ ત્રીસનો ખૂણો બનાવે છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણને છે ત્રીસનો ખૂણાનો ખૂણો આપેલો છે. બનાવતા વર્તુળના વૃત્તાંશનું ક્ષેત્રફળ. વિદ્યાર્થી મિત્રો, જો તમે થિયરીનો લેક્ચર ન જોયો હોય તો એક વખત છે એ જોઈ લેજો, આગળના લેક્ચરમાં શીખવાડ્યું છે મેં. વર્તુળના વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને કીધું છે. તો ઓ એ પી બી વાળો ભાગ છે એ વૃત્તાંશવાળો છે અને ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પણ ગોતવાનું કીધું છે. એટલે કે ઓ એ પી બી એની સિવાયનો જે ભાગ છે એ કયો છે? ગુરુ વૃત્તાંશવાળો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે સૌપ્રથમ આપણે વૃત્તાંશનું ક્ષેત્રફળ મેળવીએ. તો અહીં અહીં તમે જોશો વિદ્યાર્થી મિત્રો કે વૃત્તાંશ આપણી પાસે જે વૃત્તાંશ છે કયો છે? ઓ એ પી બીનું ક્ષેત્રફળ લખીએ અહીંયા. ઓ એ પી બી નું ક્ષેત્રફળ, એનું સૂત્ર આવશે થીટા છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા પાઈ આર વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોજો થીટાની કિંમત આપણને આપેલી છે ત્રીસ, તો અહીં લખીએ ત્રીસ અને નીચે આવશે ત્રણસો ને સાહીઠ વિદ્યાર્થી મિત્રો. અને આપણને પાઈની કિંમત છે પ્રશ્નમાં આપી દીધેલી છે ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની કીધી. તો આપણે એક કામ કરીએ, ત્રણસો ચૌદ અને બે પછી એક અને બે પછી પોઈન્ટ હોય તો નીચે કેટલા આવે? સો આવે. અને પાઈની કિંમત થઈ ગઈ. હવે આપણે આરની વાત કરીએ તો આર આપણને આપેલા છે ચાર અને ચાર, આર વર્ગ છે એટલે અહીં લખું બે વખત ચાર ચાર લખી નાખું. હવે વિદ્યાર્થી મિત્રો, આ થશે પચીસ ચોક સો થશે. તમે જોશો તો અહીંયા ઝીરો ઝીરો ઉડી જશે. પછી અહીંયા થશે ત્રણ એકા ત્રણ ને ત્રણ દુ છ, એટલે અહીં મળશે આપણને બાર. તો આ થશે ચાર તેરી બાર થશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા ત્રણસો ને ચૌદ છેદમાં જો એક વખત ત્રણ અને પચીસ છે, ત્રણસો ચૌદનો આપણે એક વખત ચેક કરી જોઈએ ત્રણ વખત ભાગ હાલે છે કે નહીં. ચાર પાંચ છ સાત આઠ છે વિદ્યાર્થી મિત્રો, ત્રણ વડે છે ભાગ હાલે નહીં. જો વિદ્યાર્થી મિત્રો તમને ચાવી ન આવડતી હોય તો કોમેન્ટ કરજો, તો હું તમને ચાવી પણ શીખવાડી દઈશ. ત્રણથી આનો ભાગ હાલતો નથી અને પાંચથી પણ ભાગ હાલશે નહીં. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે વારાફરતી બંને વડે ભાગ કરીએ તો આપણને પોઈન્ટમાં જવાબ મળશે. તો સૌપ્રથમ ત્રણ વડે છે ભાગ કરો તો ત્રણ એકા ત્રણ, તો આ ઝીરો થશે, એક ઉતારીએ. હવે ફરી વખત ભાગ ન હાલે એટલા માટે ઝીરો નાખીએ એટલે ચાર ઉતરશે, એટલે ત્રણ ચોક બાર થશે અને એ મળશે આપણને બે. અને હજી એક વખત છે અહીંયા આપણે પોઈન્ટ મૂકીએ એટલે ઝીરો ઉતારીએ અને વિદ્યાર્થી મિત્રો એટલે હવે ત્રણ છ અઢાર, એટલે આપણે રાખીએ એકસો ને ચાર પોઈન્ટ છ જેવું મળ્યું છે વિદ્યાર્થી મિત્રો. હજી નીચે કેટલા છે આપણી પાસે? પચીસ છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંથી એક પોઈન્ટ ખસેલો છે એટલે નીચે આપણે દસ કરી નાખીએ અને પોઈન્ટ આપણે કાઢી નાખીએ. હવે જો વિદ્યાર્થી મિત્રો પચીસ વડે ભાંગીએ આપણે એકસો ચાર છને, તો અહીંયા આપણે પચીસ ચોક સો થાય, તો અહીંયા આપણને મળશે ચાર.
બાદબાકી કરતાં ચાર મળશે. અને હવે આપણે ઉતારીએ છ, તો ભાગ હાલશે પચીસ એકાએ, તો પચીસ એક આપણને મળશે પચીસ. એટલે વિદ્યાર્થી મિત્રો આપણને એકતાલીસ પોઈન્ટ જેવું મળે છે. છ પાંચ કરીએ એક એટલે અહીંયા મળશે એકવીસ અને પોઈન્ટ મૂકીએ એટલે આ થશે બસો પચીસ. છ પચીસ ગુણ્યા છ કરો, છ પંચા ત્રીસ અને અહીં થશે છ દુ બાર, તેર ચૌદ પંદર એટલે દોઢસો થઈ જશે. એટલે હવે આપણે પચીસ અઠ્ઠાઈ ભાગ કરીએ તો આઠ પંચા ચાલીસ ને ચાર, આઠ દુ સોળ, સોળ ને ચાર વીસ, એટલે આ બસો થશે. એટલે આપણો ભાગ કેટલા હાલશે વિદ્યાર્થી મિત્રો? એક એકતાલીસ પોઈન્ટ આઠ જવાબ જે આપણને મળશે. પણ વિદ્યાર્થી મિત્રો હજી અહીંયા એક દસ નીચે પડ્યા છે, એટલે એકતાલીસ પોઈન્ટ આઠ નીચે કેટલા આવશે? દસ. એટલે હજી એક પોઈન્ટ ખસેડો એટલે ચાર પોઈન્ટ અઢાર જેવું વિદ્યાર્થી મિત્રો આપણને મળશે. તો આપણને આનો જવાબ કેટલો મળશે વિદ્યાર્થી મિત્રો? હું પૂછી નાખું છું, ચાર પોઈન્ટ અઢાર જેવો મળશે. આ રીતે તમે ગણતરી કરી શકો છો. તો આનો જવાબ આવશે ચાર પોઈન્ટ અઢાર. અને જો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જેમાં આપેલું હોય એમ લખી નાખવાનું, સેમીમાં આપ્યું છે ક્ષેત્રફળ હંમેશા આપણને સેમીમાં વર્ગમાં હોય તો આપણે લખી નાખીએ સેમી વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આ વૃત્તાંશનું કામ પત્યું, આપણે હવે મેળવવાનું છે ગુરુ વૃત્તાંશ. તો લખીએ અહીંયા ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. વિદ્યાર્થી મિત્રો મેં તમને ડાયરેક્ટ પણ શીખવાડેલું છે, તો આપણે ડાયરેક્ટ સૂત્ર લખીએ એમસીક્યુ ટાઈપથી એ પ્રમાણે પણ કરી શકીએ છીએ. તો સૂત્ર છે એ ત્રણસો ને સાઠ માઇનસ થીટા છેદમાં લખીએ ત્રણસો ને સાઠ ગુણ્યા પાય આર વર્ગ, તો આપણને ફટાફટ મળી જશે. ચાલો હવે સીધું લખીએ આ બાજુ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર જમણી સાઈડ ડાયરેક્ટ લખું છું ત્રણસો સાઠ માઇનસ થીટાની જગ્યાએ આપણી પાસે ત્રીસનો ખૂણો છે ત્યાં લખીએ ત્રીસ, છેદમાં આવશે ત્રણસો ને સાઠ વિદ્યાર્થી મિત્રો. અને આ બાજુ પાઈની કિંમત તો આપણે ગયા વખતે લીધી હતી એ પ્રમાણે ત્રણસો ચૌદ ભાગ્યા કેટલા કરીએ? સો કરીએ. અને આરની કિંમત છે આપણી પાસે ચાર ચાર છે એટલે બે વખત લખીને વર્ગ છે એટલે ચાર ગુણ્યા ચાર. ફરી વખત અહીં ઉડાડવું હોય તો તમે ઉડાડી શકો, પચીસ ચોક સો. અહીં કેટલા બચે વિદ્યાર્થી મિત્રો? જો ત્રીસ જશે એટલે આપણને મળશે ત્રણસો ને ત્રીસ ને છેદમાં આવશે ત્રણસો ને સાઠ. હવે આ બાજુ તમે જોશો તો ઝીરો ઝીરો પહેલાં ઉડી જાય છે, બરાબર. પછી આને ત્રણસો ચૌદ અને એ રાખીએ પચીસ અને ગુણ્યા આ બાજુ છે ચાર, તો આ થઈ જશે ચાર નવા છત્રીસ વિદ્યાર્થી મિત્રો. હવે ઉપર આપણે લખી શકીએ અગિયાર તેરી તેત્રીસ અને નીચે આપણે લખી શકીએ ત્રણ તેરી નવ. આ બાજુ ત્રણસો ચૌદ ગુણ્યા આ સોરી નીચે પચીસ, તો તમે જોશો ત્રણ ત્રણ એ ઉડી જશે, તો ઉપર વધ્યું ત્રણસો ચૌદ ગુણ્યા અગિયાર વધ્યું છે, તો આપણે ત્રણસો ચૌદ ગુણ્યા સીધા તમે અગિયાર કરો અને પછી ત્રણ વડે પચીસ વડે ભાગ કરો, જેમ આપણે આગળ હકાર્યો હતો એ પ્રમાણે. તો જો વિદ્યાર્થી મિત્રો હું તમને કરીને બતાવું છું. ધારો કે આપણે અહીંયા અગિયાર લઈએ તો ચાર એક ત્રણ અને એક ચોક ચાર એક અને ત્રણ એટલે ચાર, આ મળશે પાંચ, ચાર અને ત્રણ એટલે ચોત્રીસ ચોપન જેવું મળશે. હવે વિદ્યાર્થી મિત્રો તમે નીચે નજર નાખો આ મળ્યું આપણને ચોત્રીસ ચોપન. નીચે નજર નાખો તો ત્રણ વડે અને પચીસ વડે વારાફરતી આપણે ભાંગવાના છે. તો ત્રણ વડે ભાંગીએ આપણે તો ત્રણ એકા ત્રણ મળશે, પછી ચાર ઉતારો એટલે ત્રણ એકા ત્રણ ફરી હાલશે, પછી એક લ્યો, હવે પાંચ ઉતારો એટલે ત્રણ પંચા પંદર હાલશે, અને ફરી વખત વિદ્યાર્થી મિત્રો ચાર ઉતારો એટલે ત્રણ એકા ત્રણે હાલશે, અને ફરી એક ઉતરશે નીચે એટલે ફરી વખત પોઈન્ટ મેકીને ઝીરો મેકો એટલે ત્રણ તેરી નવ એટલે અગિયાર એકાવન પોઈન્ટ ત્રણ જેવું મળે છે વિદ્યાર્થી મિત્રો. અગિયાર એકાવન પોઈન્ટ ત્રણ એ લખીએ અગિયાર એકાવન પોઈન્ટ ત્રણ, પણ આને એકને કાઢવું હોય આપણે તો હજી નીચે શું રાખવું પડે? દસ રાખવા પડે. અને હવે પચીસ વડે ભાગ કરીએ વિદ્યાર્થી મિત્રો, તો હું ઘડીક દસને આપણે છે એમ સમજી લો ઘડીક. તો હવે પચીસ વડે ભાગ કરો તો પચીસ ચોક કેટલા થઈ જશે? સો, એટલે સીધા અહીંયા આપણને મળશે પંદર અને અહીંયા એક, એટલે પચીસ છ દોઢસો થાય એકસો પચાસ, એટલે આપણને મળશે અહીંથી એક ઉતારો અને હવે વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ મેકો એટલે એક ઝીરો આવે અને પચીસ છ દોઢસો થતા એટલે પચીસ પંચા એકસો અને પચીસ થશે, એટલે છેતાલીસ પોઈન્ટ પાંચ જેવું વિદ્યાર્થી મિત્રો આપણને પ્રશ્નમાં મળશે. તો આનો જવાબ સીધો હવે લખી નાખીએ આપણે, કેટલો આવશે? છેતાલીસ પોઈન્ટ પાંચ. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે એની ગણતરી પણ કરી શકો છો, છેતાલીસ પોઈન્ટ પાંચ સેમી વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે ઉદાહરણ નંબર આપણે બે જોઈએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે હવે ઉદાહરણ નંબર બે જોઈએ. જો વર્તુળની ત્રિજ્યા એકવીસ સેમી, જો આપેલી જ છે તમને આકૃતિ, એઓ બીમાં એકસો વીસ હોય તો આપેલી આકૃતિમાં દર્શાવેલો વૃત્તખંડ એવાય બીનું ક્ષેત્રફળ મેળવવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો આ વખતે આપણે વૃત્તખંડ મેળવવાનું છે અને એ પણ એ વાય બી, એ વાય અને બી, આ ભાગ જે હું રંગીન કરું છું એ ભાગ આપણે મેળવવાનો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તો આપણે એનું વૃત્તાંશનું ક્ષેત્રફળ છે, આટલો ભાગ ઘેરાયેલો છે એ આપણે મેળવવું પડશે. તો લખીએ અહીંયા વૃત્તાંશ ઓ એ વાય બીનું ક્ષેત્રફળ, ઓ એ વાય બીનું ક્ષેત્રફળ બરાબર આપણે શું લખી શકીએ? થીટા છેદમાં ત્રણસો સાહીઠ ગુણ્યા પાઈ આરનો વર્ગ. ચાલો વિદ્યાર્થી મિત્રો હું છે અહીંયા બરાબરનો છે અહીંયા લખું છું નીચેની સાઈડ થીટા આપણને આપેલા છે એકસો ને વીસનો ખૂણો માપ આપેલું છે એ ઓ બીનું, એ ઓ બી એ ખૂણો કેટલો છે એકસો ને વીસ, તો અહીં થીટા મારે લખાશે એકસો ને વીસ છેદમાં એ પાસે ત્રણસો ને સાહીઠ ગુણ્યા પાઈની કિંમત એ તમને આપેલી છે બાવીસના છેદમાં સાત લેવાની છે, તો અહીં લખીએ આપણે બાવીસના છેદમાં સાત અને આર વિદ્યાર્થી મિત્રો આપણી પાસે એકવીસ છે ત્રિજ્યા, તો અહીં લખી નાખીએ એકવીસ, બે વખત છે એટલે એકવીસ ગુણ્યા એકવીસ. ચલો ભાગ ઉડાડીએ તો આ રીતે થશે સાત તેરી એકવીસ, પછી ઝીરો ઝીરો જશે, પછી બાર તેરી છત્રીસ થશે વિદ્યાર્થી મિત્રો, પછી ફરી વખત ત્રણ સત્તા એકવીસ થશે. હવે વધુ આપણી પાસે એકવીસ ને બાવીસ, સાત તેરી એકવીસ ને બાવીસ, તો બાવીસ ગુણ્યા કેટલા કરવાના રહેશે વિદ્યાર્થી મિત્રો એકવીસ, તો બે દુ ચાર, બે દુ ચાર અને દુ અને કેટલા આવશે બે, એટલે આપણને મળશે ચારસો ને બાસઠ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણો જવાબ કેટલો આવશે? ચારસો ને બાસઠ. ક્ષેત્રફળ છે એ સેમીમાં આપ્યું તો સેમીમાં વર્ગ અને મીટરમાં આપ્યું તો મીટરમાં વર્ગ. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે વૃત્તખંડ મેળવવાનો છે અને આ ટુકડો મેળવવાનો છે. વિદ્યાર્થી મિત્રો જો હવે હું તમને સમજાવું, મેં તમને કીધું હતું, થિયરી સમજાવી હતી ત્યારે. હવે આપણે વૃત્તખંડ કઈ રીતે મેળવશું? તો આ આખે આખું વૃત્તાંશવાળો ભાગ છે વિદ્યાર્થી મિત્રો, અને આપણે તો જોઈએ છે ખાલી આટલો ભાગ. તો હું ત્રિકોણ મેળવી નાખું અને એમાંથી છે એ આખે આખું વૃત્તાંશ કાઢી નાખું તો મને આ ટુકડો મળે કે ન મળે? મળશે. ચાલો હું સમજાવું કઈ રીતે. સૌપ્રથમ જુઓ વિદ્યાર્થી મિત્રો, આ ભાગ છે આપણી પાસે કેટલો છે? એકસો ને વીસ છે. મારે ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવું હોય તો એનું સૂત્ર શું આવે? તો કે એકના છેદમાં બે અને પાયો ગુણ્યા વેધ. તો અહીંયા આપણી પાસે પાયો નથી એટલે આપણે પહેલાં આનો વેધ લઈ લઈએ. સોરી, પાયો તો છે પણ આપણી પાસે વેધ નથી એટલે વેધ લઈ લઈએ અને દોરી નાખીએ. હું લખી નાખીએ ઓ એમ લઈ લઈએ અહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, હું લખી નાખું છું ઓ એમ, તમે કોઈ પણ પોઈન્ટ લઈ શકો છો. તો અહીં લખીએ ઓ એમ દોરો. કેમ વિદ્યાર્થી મિત્રો ઓ એમ દોરવાનું છે? કારણ કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ છે પાયો ગુણ્યા વેધ, એક દૂતીયાંશ પાયો આ થશે એનો અને વેધ એના પરનો આ થશે, એ નથી એટલા માટે દોર્યો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણને બે ત્રિકોણ મળે છે, એને પહેલાં હું સૌપ્રથમ સાબિત કરી આપું. ધારો કે આપણે એવું લખીએ કે બે ત્રિકોણ કયા કયા છે આપણી પાસે? તો કે એ ઓ એમ અને બી ઓ એમ. તો લખીએ અહીંયા એ ઓ એમ અને ત્રિકોણ બી ઓ એમમાં જો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા શરતનું પાલન કરાવું છું અને આપણને અહીંયા મળે છે કાટકોણ ત્રિકોણ. તો હું કાકબા શરત પ્રમાણે છે સાબિત કરું છું. સૌપ્રથમ કાટખૂણો લઉં તો જોશો તમે વિદ્યાર્થી મિત્રો, કાટખૂણો આપણે લઈએ એનો. તો અહીંયા કાટખૂણો કયો છે વિદ્યાર્થી મિત્રો? જુઓ તમે એ એમ ઓ અને અહીંયા આવશે બી એમ ઓ. તો અહીં લખીએ આપણે એ એમ ઓ અને કયો આવશે? બી એમ ઓ. એવી રીતે વિદ્યાર્થી મિત્રો કાટખૂણો, પછી કર્ણ લઈએ. કર્ણ કયો છે? ઓ એ અહીંયા છે અને અહીંયા કયો છે? ઓ બી. તો અહીં લખીએ ઓ એ બરાબર ઓ બી. એવી રીતે વિદ્યાર્થી મિત્રો હવે હવે જો વિદ્યાર્થી મિત્રો કાટખૂણો કર્ણ અને હવે લઈએ બાજુ એક લઈ લઈએ આપણે. ધારો કે હવે કઈ બાજુ લઈએ? આ લઈ લઈએ, બંનેની સામાન્ય બાજુ લઈ લઈએ. ઓ એમ બરાબર ઓ એમ. જો વિદ્યાર્થી મિત્રો શરતનું પાલન કર્યું છે, હવે આપણે તો અહીં લખીએ કાકબા શરત પ્રમાણે તો ત્રિકોણ એકરૂપ સાબિત થાય છે. હવે હું અહીં લખું છું વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એ ઓ એમ એકરૂપ ત્રિકોણ કેવો થશે? બી ઓ એમ. તો વિદ્યાર્થી મિત્રો હવે હું તમે જોશો કે એ ઓ એમ અને આપણને બી ઓ એમ મળી ગયા, તો એના ભાગ છે એ હવે કેટલા થઈ જશે? એકસો વીસ છે, તો સાઠ સાઠને આપણે લખી શકીએ. તો હું આવું લખી શકું કે એ ઓ બી, અથવા તો આપણે એવું લખીએ એ ઓ એમ એ ઓ એમ ઓ એ ઓ એમના બે ગણા કરો ત્યારે કોણ મળશે? એ ઓ બી મળે. આવું લખી શકીએ વિદ્યાર્થી મિત્રો. હવે બે છે એ નીચે જશે. જો એઓ એમ એઓ એમ આવી રીતે બે વખત થાય તો આપણને આખે આખો એ ઓ બી મળે. તો આપણને એઓ બીનું માપ આપેલું છે, કેટલું છે? એકસો ને વીસ. એટલે એઓ એમ આ બે છે નીચે જવા દો એટલે અહીંયા આવશે. તો એઓ એમ બરાબર આપણે શું લખીએ કે વિદ્યાર્થી મિત્રો? સાઠ. હવે એવી રીતે બી ઓ એમ પણ કેટલાનો થશે? સાઠનો અહીંયા થશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મારે જો કઈ કઈ બાજુ મેળવવાની છે, એમ એ અને એમ બી મેળવવાની છે. તો એ પહેલાં આપણે કોઈ પણ એક ત્રિકોણ લઈ લઈએ. હું ધારી લઉં આ ત્રિકોણને ધારી લઈએ, ઓ એમ એ વાળો ત્રિકોણ લઈ લઈએ. હવે ત્રિકોણ ઓ એમ એમાં ચાલો હવે જો વિદ્યાર્થી મિત્રો, આપણે આ બાજુ મેળવવાનું છે એમ એ અને ઓ એમ એ મેળવવાનું છે. તો આપણે એક કામ કરીએ, ઓ એમ બરાબર એક્સ ધારી લઈએ. ઓ એમ બરાબર એક્સ ધારતા હવે શું કરીએ વિદ્યાર્થી મિત્રો, ઓ એમ બરાબર તો એક્સ ધાર્યું છે. હવે આપણે લઈ લઈએ, ધારો કે જો હવે કોઈ પણ એક બાજુ લઈ લઈએ, ધારો કે આ બાજુ લઈ લઈએ અને આ બાજુ લઈ લઈએ. તો હું તમને એમ કહું કે આ ખૂણો છે, ધારો કે ઓ ખૂણા માટે વાત કરતો હોય તો એની સામેની બાજુ કઈ થશે? આ થશે. આપણે કઈ કઈ બાજુ લેવી છે? એક પાસેની બાજુ લેવી છે અને એક કર્ણ લેવું છે. તો પાસેની બાજુ અને કર્ણ, આ ધારો કે એની પાસેની બાજુ આ ખૂણા માટે, એની પાસેની બાજુ ઓ એમ થશે અને કર્ણ લઈએ તો એવું આવશે, કોસ વિધેય આવશે. તો આપણે લખીએ કે કોસ અને વિદ્યાર્થી મિત્રો સાઠનો ખૂણો બન્યો એટલે આપણે લખીએ સાઠ બરાબર પાસેની બાજુ કઈ છે? ઓ એમ અને કર્ણ કયો છે વિદ્યાર્થી મિત્રો? ઓ એ. જો વિદ્યાર્થી મિત્રો તમને આમાં અંદાજ ન આવ્યો હોય તો આગળના ચેપ્ટરમાં મેં ત્રિકોણમિતિમાં શીખવાડેલું છે, તમે એક વખત છે એ જોઈ લેજો કઈ રીતે છે એ થાય છે. અને ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે ઓ એમની કિંમત આપણે કેટલી ધારેલી છે? એક્સ. અને ઓ એ ઓ એ આપણને આપેલા છે એકવીસ અને આની કિંમત થશે એકના છેદમાં બે. એટલે આને અનુસાર જવા દઈએ તો આપણને મળશે એકવીસના છેદમાં બે અને આના બરાબર મળશે એક્સ બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આપણને એક્સ બરાબર કેટલી કિંમત મળશે? એકવીસના છેદમાં બે. અને ભાગાકાર આપણે પોઈન્ટ સ્વરૂપે લખવું હોય તો પણ લખી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આટલું થઈ ગયા પછી હવે આપણને આ બાજુ ઓ એમ મળી. હવે આપણે મેળવીએ, એક બાજુ મળી ગઈ છે એક્સવાળી બાજુ અને એમ એ બાજુવાળું મેળવીએ. કોઈ પણ બાજુ લઈ લઈએ. હવે એક બાજુ આપણે લઈ લઈએ, ધારો કે સામેની બાજુ લઈ લઈએ અને કર્ણ લઈ લઈએ. સામેની બાજુનું કર્ણવાળું છે આપણી પાસે સાઇન વિધેય છે, તો આપણે લખીએ સાઇન અને સાઠનો ખૂણો છે એટલે લખીએ સાઠ બરાબર સામેની બાજુ એમ એ અને કર્ણ લઈ લઈએ ઓ એ. સાઇન સાઠની કિંમત આવશે વર્ગમૂળ ત્રણના છેદમાં બે. એમ એની કિંમત આપણી પાસે નથી અને આ કિંમત છે આપણી પાસે એકવીસ. વિદ્યાર્થી મિત્રો આની અનુસાર જવા દો તો એકવીસ વર્ગમૂળમાં ત્રણ અને નીચે મળશે આપણને બે. તો આ કિંમત મળી આપણને એમ એની.
ચાલો વિદ્યાર્થી મિત્રો, એટલું થઈ ગયા પછી હવે જો હવે આપણે એવું કરીએ, આપણે જોઈએ છીએ વૃત્ત વૃત્તખંડનું ક્ષેત્રફળ. તો આપણે આખા આખા વૃત્તાંશમાંથી આપણે જે વૃત્ત ત્રિકોણ છે એ મેળવવાનો હજી બાકી છે, એ પહેલાં મેળવી લઈએ, પછી છે એને બાદ કરીએ. તો હજી ત્રિકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવી લઈએ. પહેલાં આપણે ત્રિકોણ એઓબીનું એ પહેલાં જુઓ વિદ્યાર્થી મિત્રો, એમાં આપણે હું તમને કહું છું, એઓબીનું ક્ષેત્રફળ મેળવતા પહેલાં તમે જોશો કે જો આપણે કયો ભાગ મેળવશે, એમ એ, તો આખે આખો ભાગ જોશે ને આપણે. તો એમ એ છે એના બે ભાગ લ્યો, બે ભાગ લ્યો ત્યારે તમને આખે આખો એ બી મળે. તો અહીંયા આવું લખી શકીએ આપણે. તો હવે બે એમ એની કિંમત છે આપણી પાસે ગુણ્યા એકવીસ વર્ગમૂળ ત્રણ છેદમાં બે બરાબર એ બી. તો અહીંથી બે બે ઉડી જશે, તો એ બી બરાબર આપણે કેવું મળશે? એકવીસ વર્ગમૂળ ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણનું ક્ષેત્રફળ હવે મેળવીએ આપણે. તો લખીએ ત્રિકોણ એઓબીનું ક્ષેત્રફળ, આપણી પાસે બધી કિંમત છે એ મળી ગઈ છે. એકના છેદમાં બે પાયો કયો થશે વિદ્યાર્થી મિત્રો આનો? એ બી, અને વેધ એના પરનો આવશે ઓ એમ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એકના છેદમાં બે અને એ બીની કિંમત આપણી પાસે કેટલી છે અહીંયા મેળવી છે એકવીસ વર્ગમૂળમાં ત્રણ, અને ઓ એમની કિંમત આપણને એક્સ જેટલી છે એટલે એકવીસના છેદમાં એ પણ કેટલું મળશે? બે. તો હવે વિદ્યાર્થી મિત્રો, હવે જોશો તો બે ગુણ્યા બે આપણે કરી નાખીએ તો આ આપણને કેટલું મળશે? એકના સોરી પહેલાં એકવીસ વર્ગમૂળ ત્રણ એમનેમ રહેવા દઈએ અને પાછા હજી એકવીસ અહીંયા છે એટલે હજી એકવીસ રહેવા દઈએ, અને આ બે દૂને કેટલા કરી નાખીએ આપણે? ચાર. અને એકવીસ ગુણ્યા એકવીસ કરવું હોય તો એ કેટલો થશે? એકવીસનો વર્ગ ચાર ચારસો એકતાલીસ થશે. તો એ પણ ડાયરેક્ટ આપણે લખી નાખીએ અહીંયા. તો ચારસો ને એકતાલીસ અને વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળ ત્રણ હજી છે અને બે દૂને કેટલા મળશે? ચાર. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ આપણને ત્રિકોણ એઓબીનું ક્ષેત્રફળ મળ્યું. હજી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂરો થતો નથી, હજી બાકી છે આપણે. તો હું આ સાઈડનું કાઢી નાખું છું અને પછી તમને આગળ છે દાખલો કરાવું છું. વૃત્તાંશ વૃત્તખંડનું ક્ષેત્રફળ હજી મેળવવાનું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે છે ને ચારસો બાસઠની જરૂર પડશે તો હું સાઈડમાં ઘડીક લખી નાખું. ચારસો બાસઠ આપણે લેવાનું છે વૃત્તાંશનું ક્ષેત્રફળ. હવે આ સાઈડનું ભૂસી નાખું છું, પછી આ સાઈડ આપણે આગળ વધીએ પ્રશ્નમાં, ના જવાબમાં આગળ વધી જઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જુઓ મેં તમને કીધું હતું આપણે જોઈએ છે વૃત્તખંડ એ વાય બીનું ક્ષેત્રફળ. તો લખીએ વૃત્તખંડ એ વાય બીનું ક્ષેત્રફળ બરાબર આપણે શેનું બાદ કરશું? વૃત્તાંશ કયું છે? ઓ એ વાય બી. વૃત્તાંશ એ લખીએ વૃત્તાંશ ઓ એ વાય બીનું ક્ષેત્રફળ અને માઇનસ એમાંથી આપણે ત્રિકોણ કાઢી નાખીએ. જો આખે આખું છે ક્ષેત્રફળ, એમાંથી આ ત્રિકોણ એટલો કાઢી નાખીએ તો આ ભાગ છે આપણે મળી જાય, એ જ આપણે મેળવવાનું છે. તો એ લખીએ ત્રિકોણ એઓબીનું ક્ષેત્રફળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે હું આ બરાબર છે અહીંયા લખું છું, બરાબર થોડોક સમય એટલા માટે આગું લખું. વૃત્તાંશ ઓ એ વાય બીનું ક્ષેત્રફળ જો મેં અહીં લખી નાખ્યું છે ચારસો ને બાસઠ અહીં લખ્યું છે વિદ્યાર્થી મિત્રો. અહીંથી હું છે લખી નાખું છું ચારસો બાસઠ લઈ લઈએ આપણે.
તો એ લખી નાખીએ ચારસો ને બાસઠ. અને એઓબીનું ક્ષેત્રફળ છે વિદ્યાર્થી મિત્રો આપણે કેટલું મેળવ્યું હતું? ચાર ચાર એક અને વર્ગમૂળ ત્રણ અને છેદમાં ચાર. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો આ જવાબ છે એ પૂરો થાય છે. અને વિદ્યાર્થી મિત્રો હવે તમે આમાંથી લસા લેવો હોય તો, સોરી લસા નહીં પણ તમારે હજી આમાંથી કાંઈ બહાર કાઢવું હોય તો કાઢી શકો છો. જો આમાંથી એકવીસ છે એ બહાર નીકળશે, એકવીસ ગુણ્યા તમે અઠ્યાસી કરશો ને લસા લઈને, પહેલાં લસા લેવો પડશે આનો, આનો લસા લ્યો એટલે ચાર દુ આઠ થશે, ચાર છ ચોવીસનો ચોગડો થશે, વધી બે આવશે, ચોકે ચોકે સોળ, સત્તર ને અઢાર એટલે આવું થશે, અને માઇનસ આવશે ફોર ફોર વન અને ઉપર આવશે વર્ગમૂળ ત્રણ અને નીચે આવશે ચાર. હવે હવે વિદ્યાર્થી મિત્રો તમે આમાંથી એકવીસ છે એ સામાન્ય કાઢો એટલે આ રીતે જો આ એકવીસ વડે ભંગાતું હશે તો અહીંયા તમે જોશો તો એકવીસ એકસો ને અઢાર ચાર આઠ છે, અઢાર ચાર આઠ એને ભાગ્યા એકવીસ કરવાના છે એટલે આપણે લખીએ અહીંયા સાત તેર એકવીસ લખીએ, આઠ ને આઠ સોળ ને ચાર વીસ ને એક એકવીસ થાય છે એટલે સીધું આપણે આને ત્રણ વડે ઉડાડીએ તો ત્રણ છ અઢાર, ત્રણ એકા ત્રણ અને ત્રણ છ અઢાર, અને ફરી વખત આને સાત વડે ઉડાડીએ તો સત્યાવીસ ઓગણપચાસ, સાત અઠ્ઠું છપ્પન, સાત અઠ્ઠું છપ્પન, પછી સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ ને એકસઠ એટલે આ વધશે પાંચ, એટલે ફરી વખત સાત અઠ્ઠું છપ્પન એટલે અઠ્યાસી વિદ્યાર્થી મિત્રો આપણને મળશે. અઠ્યાસી એ ભાગ હાલે છે તો એકવીસ ગુણ્યા અઠ્યાસી થશે. તો એ અંદર લખવું હોય લખીએ કે જો થોડુંક વ્યવસ્થિત લખો વિદ્યાર્થી મિત્રો એટલે તમને ખ્યાલ આવે. અહીંયા ચાર એટલે એકવીસ ગુણ્યા નીચે આપણે ચાર છે સામાન્ય લઈએ તો અઠ્યાસી અને આ એકવીસનો તો વર્ગ હતો એટલે એકવીસ વર્ગમૂળમાં ત્રણ. ચલો વિદ્યાર્થી મિત્રો અને સેમી વર્ગ છે એનું ક્ષેત્રફળ લખી નાખીએ. જો વિદ્યાર્થી મિત્રો આ તમારો હવે જવાબ, આમાંથી તમે છે એકવીસ છે સામાન્ય કાઢી શકો અથવા તો અહીં સુધી લખો તો પણ ચાલે, તમારો જવાબ સાચો પડે બોર્ડમાં. જો વિદ્યાર્થી મિત્રો તમને મજા આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ જોવાનું બાકી હોય તો એક વખત છે થિયરી જોઈ લેજો એટલે આગળનું છે હવે સમજાય. હવે આપણે સ્વાધ્યાય છે અગિયાર પોઈન્ટ એક જોઈશું આગળના લેક્ચરમાં.